નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સહિયારી ચેનલ Gujarati Sahitya with Nikunj YouTube ચેનલમાં. તો મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાની છીએ પાંસઠ વર્ષ ઉપરના પેન્શનો અને વરિષ્ઠ નાગરિકોને મળશે આ પાંચ સુવિધાઓ સાવ ફ્રી. પેન્શન ધારક છો તો તમારા માટે આજનો વીડિયો ઉપયોગી બનશે, તો પેન્શન ધ્યાનથી અવશ્ય વીડિયો જોઈ લેજો મિત્રો. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી. વધારે સમય ન બગાડતા આજના વિડીયોની શરૂઆત કરું છું મિત્રો. તો વરિષ્ઠ નાગરિકો કાર્ડ લાભો. ભારત સરકાર સરકારે વૃદ્ધ લોકોના જીવનને સરળ બનાવવા માટે અને તેમને દરેક પગલાં પર સુવિધા આપવા માટે વરિષ્ઠ નાગરિક કાર્ડ યોજના શરૂ કરી છે. આ કાર્ડનો હેતુ માત્ર ઓળખ આપવાનો જ નહીં, પરંતુ સાઠ વર્ષથી વધુ વયના નાગરિકોને સામાજિક સન્માન અને વિવિધ સુવિધાઓ પૂરી પાડવાનો પણ છે. સરકારનો દાવો છે કે કાર્ડ દ્વારા વૃદ્ધ લોકોને સરળતાથી pension, health care, travel discount અને લીગલ એડ પણ મેળવી શકશે. તો ચાલો જાણીએ આ યોજના તમામ ફાયદા અને તેની સંપૂર્ણ પ્રક્રિયા મિત્રો. તેના વિશે આજના વિડીયોમાં ચર્ચા કરી. ચર્ચા કરતા પહેલા ચેનલમાં નવા છો, ચેનલ સબસ્ક્રાઈબ કરી લો, વિડીયોને લાઇક કરી લો. તમને આ ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે હરેક અપડેટ મળતી રહેશે મિત્રો. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી. તો વરિષ્ઠ નાગરિક ઓળખપત્રની સુવિધા. વરિષ્ઠ નાગરિક કાર્ડની સૌથી મોટી વિશેષતા છે કે તે એક સત્તાવાર ઓળખ કાર્ડની જેમ કામ કરશે. આ કાર્ડની મદદથી વૃદ્ધો માટે સરકારી યોજનાઓનો લાભ લેવાનું સરળ બનશે. તેમને હોસ્પિટલમાં સારવાર માટે પ્રાથમિકતા મળશે અને તેમને બસો કે ટ્રેનમાં લાંબી લાઇનમાં રાહ જોવી પડશે નહીં. એટલું જ નહીં, ઘણા રાજ્યોએ આ માટે ઓનલાઈન અરજી કરવાની સુવિધા પણ શરૂ કરી છે, જેથી લોકો ઘરે બેઠા અરજી કરી શકે છે મિત્રો. ત્યારબાદ વાત કરી લઈએ પેન્શન યોજના દ્વારા નાણાકીય સુરક્ષા. વૃદ્ધોની સૌથી મોટી ચિંતા નાણાકીય સુરક્ષા છે. આ સરકાર આ કાર્ડ સાથે માસિક પેન્શનની મોટી ભેટ આપી છે. દર મહિને ત્રણ હજાર પાંચસો સુધીનું પેન્શન અસહાય વરિષ્ઠ નાગરિકોને અથવા બીપીએલ પરિવાર સાથે જોડાયેલા લોકોને બેંક ખાતામાં સીધું મોકલવામાં આવશે. આ પગલું વૃદ્ધોને આર્થિક રીતે મજબૂત બનાવવાનું અને તેમનું જીવન સન્માનજનક બનાવવામાં મદદ કરશે. ને કલ્પના કરો કે જો કોઈ પણ મુશ્કેલ વિના દર મહિને પેન્શન સીધું તેમના ખાતામાં આવે તો વૃદ્ધો કેટલી રાહત મળશે. તો મિત્રો, સરકારશ્રી દ્વારા એક મહત્ત્વની યોજના શરૂ કરી છે, પેન્શન યોજના દ્વારા નાણાકીય સુરક્ષા. તેમને દર મહિને ત્રણ હજાર પાંચસો પેન્શન મળશે. જે વરિષ્ઠ નાગરિકો છે, સાથે સાથે જે બીપીએલ પરિવારના ધારકો છો, જે તેમને સીધું તેમના બેંક ખાતામાં પૈસા જમા થશે મિત્રો. આરોગ્ય સેવાના વિશેષ લાભ. વૃદ્ધાવસ્થામાં આરોગ્ય સંભાળ સૌથી મહત્ત્વની બાબત છે. આ કાર્ડ દ્વારા વૃદ્ધોને સરકારી હોસ્પિટલ મફત અથવા ઓછા ખર્ચે સારવાર મળશે. આયુષ્યમાન ભારત યોજના હેઠળ મફત આરોગ્ય તપાસ, મોબાઈલ મેડિકલ યુનિટ દ્વારા ડોર ટુ ડોર ચેકઅપ અને ટેલિમેડિસિન દ્વારા ડૉક્ટર સાથે પરામર્શ પણ શક્ય બનશે. ત્યારબાદ વાત કરી લઈએ મિત્રો આપણે આ ઉપરાંત મિત્રો, આવશ્યક દવાઓ ઓછી કિંમત અથવા કેટલાક કિસ્સાઓમાં ઘરે પહોંચાડવામાં આવશે. તે વૃદ્ધ લોકો માટે આ એક મોટી રાહત છે, જેમને વારંવાર હોસ્પિટલમાં જવું મુશ્કેલ લાગે છે. તો આરોગ્ય સેવામાં વિશેષ લાભ મળશે મિત્રો. રાહત દરે મુસાફરીની સુવિધાઓ. જે લોકો યાત્રા કરવા અથવા ધાર્મિક સ્થળોની મુલાકાત લેવાનું પસંદ કરે છે, તેમના માટે આ કાર્ડ વરદાનથી ઓછું નથી. સરકાર રેલવે અને બસ સેવાઓ પર ડિસ્કાઉન્ટની જાહેરાત કરે છે અને કેટલીક ડોમેસ્ટિક ફ્લાઇટ્સ પર પચાસ ટકા સુધીનું ડિસ્કાઉન્ટ પણ મેળવી શકે છે. ખાસ કરીને ધાર્મિક અને તીર્થયાત્રા માટે અલગથી સબસિડી આપવામાં આવશે. આનો અર્થ એ થયો કે વૃદ્ધો વધુ ખર્ચ કર્યા વિના સરળતાથી દેશભરમાં મુસાફરી કરી શકશે મિત્રો. બેન્કિંગ અને કાનૂની સહાય. આજકાલ બેન્કિંગ સંબંધિત પ્રક્રિયામાં વૃદ્ધો માટે એક મોટો પડકાર બની જાય છે. તેથી સરકાર બેંકોમાં વરિષ્ઠ નાગરિકો માટે એક અલગથી હેલ્પ ડેસ્ક અને પ્રાથમિકતા કતારની વ્યવસ્થા કરી છે. આ તેમની લાંબી કતારોમાં ઊભા રહેવાની બચાવશે. આ સિવાય સરકાર મફત કાનૂની સલાહ કેન્દ્રો પણ ખુલશે, જ્યાં વૃદ્ધોની તેમની સમસ્યાઓનો સરળતાથી ઉકેલ મેળવી શકાશે મિત્રો. અરજી પ્રક્રિયા. આ કાર્ડ મેળવવા માટે અરજી ઓનલાઈન અને ઓફલાઈન બંને રીતે કરી શકાય છે. જો તમે ઓનલાઈન અરજી કરવા માગો છો તો તમારું રાજ્ય સરકારની સત્તાવાર વેબસાઇટ પર જઈને ફોર્મ ભરવું પડશે, જ્યારે ઓફલાઈન એપ્લિકેશન માટે તમારા નજીકની સરકારી ઓફિસમાં જઈને દસ્તાવેજ સબમિટ કરવા પડશે. અરજી માટે આધાર કાર્ડ, મતદાન આઈડી, પેન્શન કાર્ડ, પાસપોર્ટ, સરનામા પુરાવા જેવા દસ્તાવેજ જરૂરી છે. તમામ દસ્તાવેજની ચકાસણી કર્યા બાદ આ કાર્ડ આપવામાં આવશે. સરકારનો ઉદ્દેશ્ય. સરકારને કહેવું છે કે આ યોજના વાસ્તવિક હેતુ માટે વૃદ્ધોને આર્થિક રાહત આપવાનો નથી, પરંતુ તેમને સન્માન અને આત્મનિર્ભરતા સાથે જીવન જીવવાનો અધિકાર આપવાનો છે. આ કાર્ડથી તેઓને સરકારી સેવાઓ સરળતાથી મળી રહેશે અને સમાજમાં તેમનો દરજ્જો મજબૂત થશે. સરકાર ઈચ્છે છે કે વૃદ્ધો દરેક પગલે સગવડ અને સન્માન મળે મિત્રો. તો આ ત્યાંની મહત્વપૂર્ણ update. Thank you very much.